જામકંડોરણા તાલુકાના સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પોલી વસ્ત્ર ગણવેશ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમારોહના અધ્યક્ષ તરીકે મંત્રી જયેશભાઈ રાદડિયાએ ઉપસ્થિત રહી કુમાર છાત્રાલયમાં ગુજરાત રાજ્ય ખાદી ગ્રામ ઉદ્યોગ આયોજિત વિનામૂલ્ય પોલી વસ્ત્ર ગણવેશ વિતરણ કર્યા હતા, જેમાં અનેક મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા કાર્યકરોએ ખાસ જહેમત ઉઠાવી હતી. શિક્ષણગણ, આચાર્ય અને ટ્રસ્ટીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
ગોહિલ શ્રુતિકા વનરાજસિંહ. આજ રોજ જામકંડોરણા ખાતે શ્રી જયેશભાઈ રાદડિયાએ બે બે જોડી પોલી વસ્ત્ર ગણવેશનું વિતરણ કરેલ છે, જેમાં જામકંડોરણા જામકંડોરણા તાલુકાની સમગ્ર સરકારી સ્કૂલોને પોલી વસ્ત્ર ગણવેશની બબે જોડ મળેલ છે. તેમાં આ કાર્યક્રમમાં અમે પણ હાજર રહ્યા હતા અને અમને પણ બે બે જોડી યુનિફોર્મ.
આજે જામકંડોરણા ખાતે ગુજરાત રાજ્યના કુટીર ઉદ્યોગ વિભાગ હસ્તકના ગુજરાત રાજ્ય ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડ દ્વારા આજે જામકંડોરણા તાલુકાના લગભગ છ હજાર જેટલા પ્રાથમિક શાળાના બાળકોને આજે પોલી વસ્ત્ર ગણવેશ વિનામૂલ્યે આપવામાં આવ્યું છે. આજે સવારે જામ જેતપુર મુકામે પણ કાર્યક્રમ હતો, ત્યાં આઠ હજાર બાળકોને આજે બે જોડી ગણવેશ આપ્યા છે. એટલે ટોટલ જેતપુર અને જામકંડોરણાના ચૌદ હજાર બાળકો અને બે જોડી ગણવેશ અંદાજે લગભગ બે કરોડ અને પચાસ લાખ રૂપિયાના ખર્ચે આજે સરકારી પ્રાથમિક શાળાના બાળકોને આપવામાં આવ્યું છે. ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડના અમારા વિભાગનું એ રીતે માનવું છે કે આનાથી જે કંઈ નબળા અને ગરીબ વર્ગના લોકો છે કે જે કારીગરો કામ કરે છે એમને સતત રોજગારી મળતી રહે. મેં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ચોટીલામાં કાર્યક્રમ કર્યો હતો, આજે બીજો કાર્યક્રમ જેતપુર અને જામકંડોરણામાં કર્યો છે. આવનારા આ બજેટની અંદર પણ જોગવાઈ કરી અને આવનારું સતત આખું વર્ષ કે આવા ગરીબ કારીગરો એમને સતત રોજગારી મળતી રહે દિશામાં અમે કામ કરી રહ્યા છીએ અને એનાથી એ કારીગરોને રોજગારી મળે, સામે હવે પછાત એવા તાલુકાની અંદર જે ગરીબ પરિવારના બાળકો છે એમને મફતમાં ગણવેશ મળે એ દિશામાંથી એક સારા હેતુ સાથે આ વિભાગ કામ કરી રહ્યો છે અને આજે એના અનુસંધાને આ સરસ મજાના કાર્યક્રમનું.